કરી આજ મારા ગઢને કાંગરે લટકાવો.
બોલો કલાકાર બોલો.
છતાં તમે બ્રહ્મહત્યાની વાત કરતા હોય તો ઘડીક મારા રાજમાં બિરાજમાન થાઓ. પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
એ ભાઈ, ના ભાઈ, નથી રહેવું ઓય. હું આ બે રામા મંડળ જો બોલાવી લ્યો તમે હિન્દી વાળો.
આ બા ક્યાં બેઠો એ બરાબર.
50,000 ઓડાડું આમ તો 50,000 અહીંયા જેવું આખી રહી.
પ્રતાપને બોલાય, પ્રતાપને બોલાય. આવી આ ભાઈ હવે.
આ મારું હોની નોટ ને પડી હતી.
નથી લીધી. આ બાજુ આવતો રે.
હે દાદા, હોની not, હોની નોટ પડી હતી એમાં.
હા, પ્રતાપને બોલાય. હાલ તો કુંવરને બોલાય.
હું કીધું બાપુ?
અરે પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
હા, એના 500 રૂપિયા જુદા થાય. ચાલો બોલે લો, લાવો મારું ઠૂઠું. હાલો, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજ દરબાર, આવજો રાજ દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. હાલ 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 ખબકટા.
સવાલ.
આજે ભવાની માતા રે મારી મહાવતી રે. માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ. ભવાની માતા રે મારી મહાવતી રે. આજે યુગતા સૂર્યને રાજા નમન કરે. નમન કરો વારંવાર, નમન કરો વારંવાર. યુગતા સૂર્યને રાજા નમન કરે.
પલ્લી લ્યુ પલ્લી.
આજે મેરે રે કટારી અંગ ભર પેરા.
હા પ્રતાપ,
પદ્માજી હોળી.
જો કે પટિયાર કુળ મોટું છે તો જાન મોટી આવશે, ઉતારાની વ્યવસ્થા કરી રાખે.
ઈ મન નો ખબર હોય બાપુ. આ કુળ બહુ મોટું હોય, જાન જાડેરી આવશે, ઉતારામાં કઈ ઢટવું ન જોઈએ અને મારો ઉતારો જુદો.
એમને બાપુને વ્યવહાર એટલો બધો છે.
હા, આમ પાલીતાણા ઉઠી.
પાલીતાણા.
હા, દીવ મહિના પૂરા પૂરા.
તમારો ઉતારો કેમ ડોકો?
મારે કોઈ હારે મેલ નો આવે, થોડી બાલાજી બોલે મોરે મોરો આવું.
હા.
એમ.
લાઈફ છે વાત પણ આવી છે મજા.
હાલો.
તો દક્ષિણા બક્ષિણા નું શું થાય એમ છે?
એ આપણે લગ્નમાં સમજી લેવું દાદા, ઉતામ તમે યાર હેરાન કરો.
એવું છે.
હા, તો દાદા દક્ષિણા આપી દેજો લગ્ન.
અને દોરાની મને લેતા આવજો. અને મામા હું રાખ્યું?
ઘણું બધું છે, તમને આવે ને આપણે મુલાકાત કરીશું પછી હો.
નકર કેરીનો રવન પૂરી રાખી હોય તો સમજો જોબન પડી જાય. તે હાલો દાદા.
રસનો દીકરો તાબા. હાલો.
એવા હરખે, એવા
વરસે મેરું માગે ગોરલે
કહો ભૂદેવ, બેન સગુણાનું લીલુડું શ્રીફળ ક્યાં દેશની અંદર અને ક્યાં નગરની અંદર ઝીલાવ્યું?
અરે આજ મહારાજના શરણોમાં પ્રણામ મહારાજા. આજ પિંગલગઢની અંદર વઢિયાર રાજાના કુંવર પ્રતાપ સાથે આજ બેન સગુણના લીલોડા શ્રીફળ દિલાવી આવું છું મહારાજા.
હે ભૂદેવ, એ કદાપી ન બને. પિંગલગઢના રાજા પઢિયાર, તેમની સાથે મારે 20-20 વર્ષથી તલવારની ધારે વેર ચાલ્યો આવે છે, એ કદાપી ન બને.
હા મહારાજા, જતી વેળાએ તમે પણ મને એક વચન આપ્યું હતું મહારાજા કે બેન સગુણાનું શ્રીફળ હું જ્યાં સ્વીકાર્યું તમારે માન્ય રાખવું પડશે મહારાજા.
હે ભૂદેવ, આપ શાસ્ત્રી છો, આપ જ્ઞાની છો. હે સતી, ગોરદેવ સત્ય કહે છે, કા દીકરી લેવાથી અને કા દીકરી દેવાથી વેર ઘટે છે સતી. માટે હે પ્રધાનજી, તો લગ્નની તમામ વિધિને પૂર્ણ કરાવો.
હા મહારાજ, જેવી આપની આજ્ઞા મહારાજ. અરે ભૂદેવ, તો પછી લગ્નની તમામ વિધિ પૂર્ણ કરો.
અરે મહારાજા, તો ચાલો સાથે મળી અને માંડવડા રોપે.
એ લગનનો માંડવડો રોય કોને રાત રઢિયાળી. એ તોરણ બાંધા આસોને પાલા માંડવડે. એ બેની તારા માંડવડે કાય માતા મીનળ દેવો લાડકીનો માંડવરો પિયો રે.
એ બેની તારો માંડવો રોપ્યો ને રાત રઢિયાળે.
બેની તારો માંડવે કાંઈ પિતા અજમલ હોય માંડવો બેની કાનો પિયર.
એ બેની તારો માંડવો રોકોને રાત રઢિયાળી.